ભરૂચમાં ગરીબ રાજ્ય સરકાર દ્વારા ભરૂચ જિલ્લા કક્ષાના ચૌદમાં ગરીબ કલ્યાણ મેળાનું શહેરના જાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરાયું હતું જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હડપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો આજ રોજ ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો આ પ્રસંગે રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ગરીબ કલ્યાણ મેળામાં ભરૂચ જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા પંદર જેટલા વિભાગોના રૂપિયા એકસો એક કરોડના ચેક તથા સાધન સહાયનું વતરણ કરાયું હતું જેમાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ પૈકી માનવ ગરિમા યોજના માનવ કલ્યાણ યોજના પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ સમાજ સુરક્ષા યોજના વિદ્યા સાધના ગંગા સ્વરૂપ ખેતી સહાય તેમજ લાભાર્થી કિટ સહિત યોજનાઓ અંતર્ગત ચેક અને સાધન વિતરણ કરાયું હતું આ પ્રસંગે રમેશ મિસ્ત્રી જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ કલેક્ટર તુષાર સુમેરા જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે અધિક કલેક્ટર એન ધાંધલ સહિતના વિવિધ વિભાગના કર્મચારીઓ અધિકારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગી રાજ્ય કક્ષાના મંત્રી કુવરજી હડપતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ ગરીબ કલ્યાણ મેળાનો આ ચૌદમ તબક્કો છે ત્યારે સેંકડો ગરીબોને રાજ્ય સરકાર દ્વારા વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જેમાં ભરૂચ જિલ્લામાં રૂપિયા એકસો એક કરોડની સાધન સહાયનું વિતરણ કરાયું છે સત્ય ન્યૂઝ અઝર પઠાણ ભરૂચ ગુજરાતના મુદ્દ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે

અને એની સાથે સાથે ચોખાઈ રાખવામાં આવે મતલબ છે કે હોય એવા વચેટિયાને દૂર કરવાનું કામ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે અને આજે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ જ રસ્તે ચાલી રહ્યા હોય અને હું ચોક્કસપણે કહી શકું છું કે ગરીબ કલ્યાણ મેળાથી લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની